જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં પોલીસ કર્મીની આંતરિક બદલીઓ કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લાના 46 પોલીસ કર્મીઓની બદલીના આદેશ આપી દેવામાં આવ્યા છે. જાહેર હિતના કારણસર પોલીસ કર્મીઓની બદલી કરાઈ રહી છે અને ત્યારે જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે બદલીઓના આદેશ કર્યા છે. ત્યારે બદલી કરાયેલ પોલીસ કર્મીઓને તાત્કાલિક અસરથી છૂટા કરી તાત્કાલિક ધોરણે હાજર થવા પણ આદેશ કરવામાં આવ્યા છે. ત્યારે જે પ્રકારની માહિતી મળી રહી છે તે પ્રમાણે અરવલ્લી જિલ્લાની જે વાત સામે આવી રહી છે, પોલીસ કર્મીઓની બદલીનો જે દોર છે તે યથાવત ચોક્કસપણે જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં પોલીસ કર્મીઓની આંતરિક બદલીઓ પણ કરવામાં આવી રહી છે અને તેના જે સમાચાર અત્યારે સામે આવે છે તે પ્રમાણે જિલ્લાના એક બે નહીં પણ 46 પોલીસ કર્મીઓની બદલીના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. ત્યારે કારણ જો જાણવામાં આવ્યું તો તેમાં જણાવવામાં આવી રહ્યું છે કે જાહેર હિતના કારણોસર આ તમામે તમામ 46 પોલીસ કર્મીઓની બદલી કરાવવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલે બદલીઓના આદેશ કર્યા છે. ત્યારે બદલી કરાયેલ પોલીસ કર્મીઓને તાત્કાલિક જે અસર છે તેમાંથી છૂટા કરી અને હાજર થવા માટે પણ આદેશ આપવામાં આવ્યો છે.